મારું નામ મયુરી ગજેરા છે. હું શિકાગોથી આવી છું. દર ડિસેમ્બરમાં હું અહીંયા આવું છું અને દર ડિસેમ્બરમાં તમે રાજકોટમાં આ રેસ થતી હોય છે, પણ આ વર્ષે રાજકોટ મહાનગરપાલિકાએ આ સરસ મજાનું આયોજન કરેલું છે, સ્વદેશી રન, દેશનું જ બધું વાપરો. એ આખું મોટિવેશન મને બહુ સારું લાગ્યું અને એ લોકો ડાયાબિટીસ ફ્રી ગુજરાત બનાવવા માંગે છે, એને હું સપોર્ટ કરવા માટે 5K દોડી છું અને મેં 32 મિનિટમાં રન પૂરી કરી છે. મને બહુ જ સારું લાગ્યું કે દરેક થોડા થોડા સ્ટેશને એ લોકોએ પાણીની વ્યવસ્થા, સ્વદેશી સોંગ્સ, એટલે એક મિનિટ બી એવી નહોતી કે મને એવું થયું કે હું બોર થઈ ગઈ કે મોટિવેશન નહોતું રહ્યું. પછી દરેક જગ્યા પર પોલીસ હતા, કોઈ વાહનને ઘૂસવા નહોતા દેતા. એક અલગ જ એક્સપિરિયન્સ હતો. હું બધે જ રન કરું છું, શિકાગો અને અલગ અલગ રેસીસમાં મેં પાર્ટિસિપેટ કરેલું છે. તો મને થયું, હું જ્યારે મારા દેશમાં આવું અને રાજકોટમાં હોઉં અને આવો સરસ મોકો મારે છોડવો નહોતો. તો મેં પૂરેપૂરો પ્રયાસ કર્યો કે ક્યાંય બહાર ના જાઉં અને અવેલેબલ રહું અને આ રેસમાં પાર્ટિસિપેટ કરું. મને અલગ જ ખુશી છે, બહુ જ મજા આવી અને thank you રાજકોટ મહાનગરપાલિકા.
નમસ્તે, મારું નામ નિશા કુમારી છે અને હું વડોદરા, ગુજરાતથી છું. અમે લોકો, મેં 17 મે 2023એ આપણું તિરંગા માઉન્ટ એવરેસ્ટ પર લહેરાયું હતું. આના પછી ઇન્ડિયાથી લંડન 16 કન્ટ્રીઝ ક્રોસ કરીને 210 દિવસમાં દરેક કન્ટ્રીમાં ઇન્ડિયન તિરંગા લહેરાઈને, વૃક્ષારોપણ કરીને અને ક્લાઇમેટ માટે અવેરનેસ સ્પ્રેડ કરીને લંડન પહોંચ્યા હતા. અત્યારે અમારી જે જર્ની ચાલી રહી છે, આ છે અરુણાચલ પ્રદેશ ઈસ્ટ પંગસાઉ પાસ, ઇન્ડિયા મ્યાનમાર બોર્ડરથી મુન્દ્રા સુધી. આમાં અમે લોકો ચાર સાયકલિસ્ટો છે. હું છું, મારા કોચ નિલેશ બારોટ સર છે, નિક્ષા બારોટ એક 8 વર્ષની દીકરી છે અને એક અંજના યાદવ છે અમારા જોડે. તો આ જે જર્ની છે, આ જર્નીનો મોટો છે ફિટનેસ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું અને ક્લાઇમેટ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું, સાથે સાથે વૃક્ષારોપણ કરવાનું, જેમાં અમે લોકો 1 લાખથી વધુ વૃક્ષારોપણ આ જર્નીમાં કરી ચૂક્યા છે. આ જે જર્ની છે અમારી, આ 31 ઓક્ટોબર ચાલુ થઈ હતી. અમે લોકો અમારી જર્નીને સરદાર વલ્લભભાઈ પટેલ, આયર્નમેન ઓફ ઇન્ડિયાને ડેડિકેટ કરીએ છીએ અને આપણા જે પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર છે, એમને જે મિશન છે ફિટ ઇન્ડિયા, એને આગળ વધારી રહ્યા છે. રાજકોટને, રાજકોટ પોલીસને, બધાને અમે લોકો બહુ જ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે રાજકોટ પોલીસ કાલે અમને સેફલી આટલા ટ્રાફિકમાંથી અમારા રાજકોટમાં જેવું એન્ટર થયા ત્યાંથી લઈને અમારા ડેસ્ટિનેશન સુધી અમને પહોંચાડ્યું. તો બહુ સારું લાગ્યું કે લોકોને આટલું બધું પ્રેમ અમને રાજકોટમાં મળ્યું છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.
આજે રાજકોટમાં તમે ભાગ લીધો.